બોલીએ કુળદેવી અધ્યાય નિશુંભ નો વધ તો મિત્રો આની પહેલાના અધ્યાયમાં આપણે રક્તબીજનો વધ કેવી રીતે માતાજીએ કર્યો તેની કથા સાંભળી હવે આગળ રાજા બોલે છે કે હે ભગવાન દેવીના ચરિત્રનું મહાત્મય તથા રક્તબીજની જે કથા કહી પરંતુ રક્તબીજનો વધ થયા પછી શુમ્ભને નિશુમ ક્રોધે ભરાયા હશે તેથી તેમણે જે કર્મ કર્યું તેની કથા હું આપના મુખે સાંભળવા ઈચ્છા રાખું છું ત્યારે ઋષિ કહે છે કે હે રાજન તો શુમ્ભ અને નિશુમના કર્મની વાત કહું છું તો તમે સાંભળો રક્તબીજ અને તેની અસુર સેનાનો નાશ યુદ્ધમાં દેવીના હાથે થયેલો આથી શુંભ તથા નિશુંભ બંનેને ભયંકર ક્રોધ વ્યાપ્યો દેવીના હાથે પોતાની અસુર સેનાનો નાશ થતો જોતા ક્રોધે ભરાયેલો નિશુંભ અસુર સેનાને લઈ દેવી સાથે યુદ્ધ કરવા ગયો આ સમયે નિશુંભની ચારે બાજુ મહાબળવાન અસુરો હતા અને એ બધાય અતિ ક્રોધમાં દાંતની કકડાટી બોલાવતા પોતાના જ હોઠોને ચાવતા દેવીને હણવા તેમની તરફ ગયા મહાબળવાન શુંભ પણ પોતાની સેના સાથે દેવી સામે યુદ્ધ કરવા લાગ્યો ને ચંડિકા દેવીનો વધ કરવા આવ્યો ત્યારબાદ શુંભ નિશુંભે અસંખ્ય બાણોનો વરસાદ વરસાવ્યો અને આમ દેવી સાથે મહાભયાનક બાણ યુદ્ધ થયું ચંડિકા દેવીએ બધા બાણોનો પોતાના બાણોથી નાશ કરી નાખતા વર્તો પ્રહાર બંને અસુરો ઉપર કર્યો ભયંકર ખડગ અને પ્રકાશે ઢાલ લઈને નિશુંભે ચંડિકા દેવીના શ્રેષ્ઠ વાહન સિંહના મસ્તક પર વાર કર્યો પરંતુ દેવીએ તરત જ પોતાના ક્ષુરપ્ર નામના બાણથી નિશુંભના બાણ અને આઠ ચંદ્રકવાળી પ્રકાશિત ઢાલનો નાશ કર્યો છે પોતાના ખડગ અને ઢાલને નષ્ટ થયેલા જોઈ નિશુંભે શક્તિશાસ્ત્ર ફેંક્યું અને સામે દેવીએ પોતાના ચક્રવડ શક્તિશસ્ત્રનો પણ નાશ કર્યો ક્રોધે ભરાયેલા નિશુંભ દેવી તરફ ત્રિશૂળ ફેંક્યું પણ દેવીએ મુષ્ટિ પ્રહારથી ત્રિશૂળના ટુકડા કરી નાખ્યા અને પછી નિશુમ્બે ગદાનો ઘા કર્યો પરંતુ દેવીએ તેનો પોતાના ત્રિશૂળ વડે નાશ કરી નાખ્યો ત્યાર પછી નિશુમ્ હાથમાં પરસુ લઈને દોડ્યો પરંતુ દેવીએ બાણો વડે નિશુમ્ને ઘાયલ કરી નાખ્યો તેથી નિશુમ્ ધરતી ઉપર ઢળી પડ્યો નિશુમ્બે ભૂમિ પર ઢળી પડતો જોઈને અતિ ક્રોધનો માર્યો શુંભ દેવી તરફ ધસી ગયો રથમાં બેટેલો શુંભ શ્રેષ્ઠ આયોધ્ય લઈ પોતાની આઠ ભુજાઓથી આકાશને વ્યાપી રહ્યો છે તેવા શોધવા લાગ્યો તેને આવતો જોઈ દેવીએ શંખનાદ કર્યો અને અતિ ભયંકર ધનુષ ટંકાર કર્યો રાક્ષસ સેનાના તેજને ક્ષીણ કરનાર તેમજ ઉત્સાહને ખતમ કરનાર એવા શંખનાદથી દશેઈ દિશાઓ ગાજવા લાગી ત્યારે દેવીના સિંહે પણ હાથીનો ગર્વ ઉતરી જાય તેવી પ્રચંડ ગર્જના કરી ધરતી આકાશ તેમજ દિશાઓને ગજવી નાખી આખું ભુવન ગાજવા લાગ્યું અને ત્યાર પછી કાલિકાએ આકાશમાં છલાંગ લગાવી પોતાના બાહુઓથી આકાશ અને પૃથ્વીને થાપટ મારતા જે અવાજ થયો છે તે અવાજે શંખ નાદોને ઢાંકી દીધા ચંડિકાના શરીરમાંથી ઉત્પન્ન થયેલા શિવદૂતીના રાક્ષસોને ભય લાગે તેવા અટ્ટ હાસ્યતી રાક્ષસોને ત્રાસ થયો તેમજ શુંભ પણ ક્રોધે ભરાયો એ જ સમયે દેવીએ શુંભને હે દુરાત્મા ઉભો રહે જાય છે ક્યાં હવે તારો નાશ હું કરીશ અને આવું દેવી બોલ્યા કે આકાશ રહેલા દેવો બોલ્યા કે દેવીનો જય થાવ જય થાવ ત્યારે શુંભે અગ્નિથી પણ વિશેષ ભયંકર એવું શક્તિ અસ્ત્ર દેવી સામે ફેંક્યું અને આવતી શક્તિને જોઈ દેવીએ મહાઉલ્કા નામની શક્તિથી આવતી શક્તિના ટુકડા કરી નાખ્યા શુંભે પોતાના શસ્ત્ર નામ ટુકડા થયેલા જોઈ સિંહ ગર્જના જેવી ગર્જના કરી તેથી ત્રણેય લોક ધ્રુજી ગયા પરંતુ ઉલ્કાથી શક્તિના ઘર્ષણનો જે નાદ ઉઠ્યો તેણે શુંભની ગર્જનાને પણ ઢાંકી દીધી દેવીએ શુંભના અને શુંભે દેવીના બાણોના સામ સામે અસંખ્ય ટુકડે ટુકડા કરી નાખ્યા એટલે ક્રોધમાં આવી જઈ દેવીએ પોતાના ત્રિશુરથી શુંભને ઘાયલ કર્યો અને શુંભ મૂર્છિત થઈ ધરતી ઉપર ઢળી પડ્યો એટલામાં નિશુંભ હોશમાં આવતા તેણે ધનુષ્યથી બાણોની વર્ષાથી કાળકા દેવીના સિંહને ઘાયલ કર્યો અને પછી નિશુંભે પોતાની માયા વડે દસ હજાર હાથ ઉત્પન્ન કર્યા અને તેના વડે ચક્રો ફેંકી દેવીને ઢાંકી દીધા તોય ચક્રોને દુર્ગા દેવીએ ક્રોધિત થઈ પોતાના ચક્રથી છેદી નાખ્યા અને એ જોઈ નિશુંભ પોતાની સેના સાથે ગદા લઈ દેવીને હણવા દોડ્યું નિશુંભને આવતો જોઈ ચંડિકાએ અત્યંત તેજ એવા પોતાના ખડગનો પ્રહાર કરી તેની ગદાને ભેદી નાખી તો તરત જ નિશુંભે ત્રિશૂળ ગામ્યું અને નિશુંભને ત્રિશૂળ લઈ આવતો જોઈ ચંડિકાએ પોતાના ત્રિશૂળ વડે તેનું હૃદય વિંધી નાખ્યું ત્રિશૂળથી વિંધાયેલા નિશુંભની છાતીમાંથી બીજો અતિ બળવાન દૈત્ય ઊભા રહો ઊભા રહો એમ બોલતા ઉત્પન્ન થયો અને આ દૈત્ય ઉત્પન્ન થાય તે પૈલાસ દેવીએ અટ્ટહાસ્ય કરી ખડકથી તેનું મસ્તક છેદી નાખ્યું અને તરંત જ તે ધરતી ઉપર ઢળી પડ્યો દેવીનો શિ અસુરનું ભક્ષણ કરવા લાગ્યો કાલિકાને સિવદતી પણ બીજા રાક્ષસોનું ભક્ષણ કરવા લાગ્યા બાકી રહેલી અસુર સેનામાંથી કેટલાક કોમારી દેવીના શક્તિ અસ્ત્રથી તો કેટલાક બ્રહ્માણી દેવીના મંત્ર જળથી નાશ પામ્યા કેટલાક માહેશ્વરીના ત્રિશુળથી કેટલાક વારાહી દેવીના શક્તિ પ્રહારથી નાશ પામ્યા કેટલાક વૈષ્ણવી દેવીના ચક્રથી તો કેટલાક દેવીના વજ્ર વડે નાશ પામ્યા અને આમ કેટલાક નાશ પામ્યા કેટલાક નાસી ગયા તો કેટલાક કાળી શિવદૂતી તથા સિંહનું ભક્ષણ થયા છે શ્રી નિશુંભવો શ્રી દુર્ગાતી પાઠે નવમો અધ્યાય નવ દુર્ગા સપ્તશતી પાઠ દશમો અધ્યાય શુંભ નો વતિ પ્રિય ભાઈ નિશુંભ નો જોઈ તથા આખું સૈન્ય નાશ પામ્યું જાણી શુંભ દેવીને ક્રોધ થઈ કહેવા લાગ્યો કે હે ગર્વિજ થયેલી દુર્ગા તું તારી અન્ય શક્તિઓના જોરે યુદ્ધ કરે છે તેમ છતાં તારા પોતાના બળોનું તું ગર્વ કરે છે મેં તારી પ્રતિજ્ઞા માટેનું અભિમાન જોઈ લીધું માટે તારા એ મિથ્યા ગર્વને પંપાળ નહીં દેવી બોલ્યા કે હે દુષ્ટ સુમ આ સંસારમાં હું એક જ છું મારાથી જુદું બીજું કોણ છે આ બધી શક્તિઓ મારામાં જ અંશ છે અને તે મારામાં જ પ્રવેશ પામે છે તે તું સર્વ શક્તિઓ દેવીમાં સમાઈ ગઈ અને માત્ર અંબિકા દેવી દેવી એકલા જ અને બોલ્યા કે હે મારા સામર્થ્યથી જ સર્વ શક્તિ ઉત્પન્ન થઈ છે અને તેમને મેં મારામાં સમાવી લીધી હવે માત્ર હું એકલી જ છું માટે યુદ્ધ કરવા તત્પર થઈ જા ઋષિ બોલ્યા કે હે સુરત રાજા સર્વ શક્તિઓ ચંડિકા અંબિકાના રૂપમાં એક થયા બાદ ચંડિકા તથા શુભનું યુદ્ધ દેવદાનવોની નજર સમક્ષ ભયાનક યુદ્ધ થયું ચંડિકા તથા શુંભનું યુદ્ધ દેવદાનવોની નજર સમક્ષ ભયાનક થયું ભયંકર અસ્ત્ર શસ્ત્રથી સર્વલોકને માટે ભયાનક એવું બંનેનું યુદ્ધ થયું અંબિકા દેવીના તમામ અસ્ત્રો શસ્ત્રોનો શુંભે પોતાના શસ્ત્રથી નાશ કરવા માંડ્યો અને દેવી અંબિકાએ માત્ર હોંકારના નાદથી શુંભના તમામ શસ્ત્રનો નાશ કર્યો શુંભના શસ્ત્રો દેવી નષ્ટ કર્યા પછી શુંભે દેવીને હજાર બાણોનો પ્રહાર કરી ઢાંકી દીધા તેથી દેવી એક થઈ તે ધનુષ્યને એક જ બાણે છેદી નાખ્યું ધનુષ્ય છેદાયું તરત જ શુંભે શક્તિ ઉપાડી પરંતુ તે પ્રહાર કરે તે પહેલાં દેવીએ પોતાના ચક્ર વડે તેને પણ છેદી નાખ્યું શક્તિ શસ્ત્રનો નાશ થયા બાદ શુંભ સૂર્યના તેજ ખડક તથા ચંદ્રના સેકડો કિરણ ચમકે તેવી ઢાલ લઈ દેવી સામે દોડ્યો અને આમ દોડી આવતા સુમરા પ્રકાશિત ખડકને તથા ઢાલને દેવીએ બાણ મારી નાશ કર્યો પછી એ જ બાણથી સુમના રથ ઘોડાઓ સારથીઓનો નાશ કર્યો તો નિશસ્ત્ર થયેલા શુંભે મુદગર નામનું શસ્ત્ર ઉપાડ્યું પરંતુ દેવીએ તેને બાણ મારી છેદી નાખ્યું મુદગરનો નાશ થતા દૈત્ય શેષ સુમ અત્યંત વેગમાં દોડ્યો અને દેવીની છાતી પર જોરથી મુષ્ટિ પ્રહાર કર્યો તો સામે દેવીએ પણ સુંભની છાતીમાં થપાટ મારી કે જેથી તે જમીન પર પટકાયો જમીન પર પડેલો દૈત્ય સુંભે એકદમ ઊભો થઈ દેવીનો હાથ પકડી આકાશમાં ઉડ્યો અને આકાશમાં નોંધારા દેવીએ સુંભ સાથે યુદ્ધ કરવા માંડ્યું આકાશમાં સુંભ અને ચંડિકા દેવી વચ્ચે થતું આ પ્રથમ બાહુયુદ્ધ ઋષિમુનિઓ તથા સિદ્ધોને આશ્ચર્ય પમાડનારું હતું આમ અંબિકા દેવી આકાશમાં શુંભ સાથે ઘણા સમય સુધી બાહુયુદ્ધ કર્યું અને પછી શુંભનો પગ પકડી દેવીએ તેને ઘુમાવી પૃથ્વી પર નાખ્યો અને પૃથ્વી પર પટકાતા જ શુંભ ફરી ઊભો થયો અને ચંડિકા દેવી તરફ મુષ્ટિ પ્રહાર કરવા દોડ્યો આમ દોડ્યા આવતા રાક્ષસને દેવીએ છાતીમાં ત્રિશૂળ મારી ચીરી નાખી ધરતી ઉપર પછાડ્યો દેવીના ત્રિશુળથી હણાયેલો શુંભ નિષ્પ્રાણ થઈ ધરતી ઉપર પડ્યો અને તેના પડવાના આઘાતથી પૃથ્વી સમુદ્ર સાત સહિત પર્વતો કંપી ઉઠ્યા અને આમ એક દુરાત્માનો નાશ દેવીના હાથે થયા પછી આખું જગત પ્રસન્ન થઈ ત્રાસહીન થયું તથા આકાશ પણ સ્વચ્છ થયું શુંભના સમયમાં ઉત્પાદ સૂચક ઉલ્કાપાતવાળા પેઢોનું નિર્માણ થયેલું તે કુંભ ધરતી ઉપર પડવાના આઘાતથી શાંત થયા અને ઉલટા રસ્તે વેતી નદીઓ નિર્ધારિત માર્ગે વહેવા લાગી શુંભનો નાશ થવાથી દેવતાઓ આનંદમાં આવી ગયા અને ગંધર્વો ગાન કરવા લાગ્યા કેટલાક ગંધર્વો નાના પ્રકારના વાજિંત્રો વગાડવા લાગ્યા અપ્સરાઓ નૃત્ય કરવા લાગી પવનો તોફાન છોડી શાંત પડ્યા તથા ભગવાન સૂર્યનારાયણ પણ પ્રભાવશાળી કિરણોથી દેદીપ્યમાન બન્યા ઇતિશ્રી શુંભવદ નામનો શ્રી દુર્ગા સપ્તસતી પાઠે દસમો અધ્યાય તો બોલ્ય શ્રી કુળ દેવી માત કી જય નવ દુર્ગા માત કી જય તો હવે પછીના અધ્યાયમાં દેવતાઓએ દેવીની કેવી રીતે સ્તુતિ કરી કેમ કે દેવીએ દેવતાઓનું રક્ષણ કર્યું છે એટલા માટે દેવતાઓ દેવીની સ્તુતિ કરે છે અને તેમની પાસે પ્રાર્થના કરે છે તો તે હવે આપણે સાંભળીશું તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તમારા મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ જય માતાજી મારી સાથે ચંડી પાઠ સાંભળવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર